કાંકરેજ તાલુકાના રતનપુરા સી ખાતે આવેલ દુગાવાડા હનુમાનજી મંદિર ખાતે ભારતીય જનતા પાર્ટીની મીટિંગ યોજાઈ. પ્રાપ્ત વિગત અનુસાર ગુજરાત લોકસભાની ચૂંટણીના ગણતરીના જ દિવસો બાકી રહ્યા છે, ત્યારે હવે એક તરફ કેન્દ્રીય મંત્રી પુરુષોત્તમ રૂપાલાના નિવેદન અંગે આખા ગુજરાતમાં રાજપૂત સમાજ લાલઘુમ થઈ ગયો છે, ત્યારે હવે પાટણ લોકસભા મત વિસ્તારના કાંકરેજ વિધાનસભાના રતનપુરા સી ખાતે આવેલ પંચમુખી હનુમાનજી મહારાજના મંદિર પરિસર ખાતે ભારતીય જનતા પાર્ટીની વિશેષ મીટિંગ યોજાઈ હતી, જેમાં બનાસકાંઠા જિલ્લા ભાજપ પ્રમુખ કીર્તિસિંહ વાઘેલા, રાજ્યસભા સાંસદ બાબુભાઈ દેસાઈ, નંદાજી ઠાકોર, પાટણ લોકસભા સહ ઇન્ચાર્જ અશોકભાઈ જોશી, પાટણ લોકસભા પ્રભારી હરગોવનભાઈ સિરવાડિયા, સુખદેવસિંહ સોઢા, ડીડી જાલેરા, બનાસકાંઠા જિલ્લા પ્રમુખ ઠાકોર સેના રાજેન્દ્રસિંહ સોઢા, ભારતસિંહ ભટેસરિયા, થરા માર્કેટ યાર્ડના ચેરમેન અણદાભાઈ પટેલ, ડાયાભાઈ પિલિયાતર, અમરતભાઈ દેસાઈ, જમાભાઈ દેસાઈ, કરણસિંહ છત્રસિંહ વાઘેલા, પૃથ્વીરાજસિંહ વાઘેલા, કાંકરેજ તાલુકા ભાજપ પ્રમુખ ઈશ્વરભાઈ પટેલ, અમરસિંહ સોલંકી, યુવા પ્રમુખ મહેશ જોશી, IT cell સહિત મોટી સંખ્યામાં ભારતીય જનતા પાર્ટીના કાર્યકરો અને આગેવાનો સહિત પદાધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા. જેમાં જિલ્લા ભાજપ પ્રમુખ કીર્તિસિંહ વાઘેલાએ દરેક કાર્યકર્તાઓને બૂથ પર જઈ ઘરે ઘરે પહોંચી મતદારોને ભાજપ સરકારની યોજના અને વિકાસના કામો અંગે માહિતગાર કરવા અનુરોધ કર્યો હતો અને 2019ની લોકસભાની ચૂંટણીમાં કાંકરેજ વિધાનસભા મત વિસ્તારમાંથી 29.335ની લીડ મળી, ત્યારે હવે 2024માં 1 લાખ કરતાં વધારે લીડ આપીને લોકસભાના ઉમેદવાર ભરતસિંહ ડાભીને જંગી બહુમતીથી વિજયી બનાવવા માટે આહવાન કર્યું. જેમાં સૌથી અગત્યની બાબત વિશે વાત કરીએ તો કાંકરેજ તાલુકા યુવા મોરચા પ્રમુખ અમરસિંહ સોલંકીને નિમણૂક પત્ર આપી સૌપ્રથમ પહેલ કરવામાં આવી છે. રિપોર્ટર કરસનસિંહ સોલંકી, Sabandh Bharat news, Kankrej.